એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે. તમે હોય કે હું હોય, કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે, એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જ્યારે આવે ને, તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બે ને ઝાપટું મારી શકો, શું કામ? તમારો સમય છે. પણ તમારો સમય વિયો જાય તેથી રાંકા તમને બાપુ ગહી નાખે, એ લખી લેજો. સમયથી કોઈ બળવાન નથી. કોઈને જો વહેમ હોય તો ખોટી વાત. સમય જ બળવાન છે, સમય જ કરે છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. ગાંડીવની પણસ પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પડ ધ્રુજે. ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો, તેથી ગાંડીવ બાપુ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ સમય ક્યારે વિયો જાય ને, તમને સમય મળ્યો હોય તો હાચવી લેજો. કોકને ઉપયોગ ન થાય તો કાંઈ નહીં, પણ નડતા તો નહીં જ. નડશો ને તોય ઓલાને ખબર પડશે જ કે બેટા મારા તને સમય આપ્યો છે. અમુક અમુક પૈસાવાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી. બોલો, આપણે કદાચ અહીંયા ગયા હોય ને તો આપણને એમ કે હાલે દસ રૂપિયા દૂધની કોથળી લેતો હોય. એટલે ભાઈ મેં તો તારા મહેમાન છે દૂધની દીકરા. પણ એમ કે આ આ તો શું, એમ કે આપણી પાસે મામૂલી અમીરી છે ને, અહીંયા ગરીબી શર્મા એક લખી લેજો. આપણો દીકરો હોય, આપણો ભાઈ હોય, કરોડપતિ હોય, એટલે આપણે અહીંયા જાતા આપણને શરમ આવે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. મિત્ર કેવા? મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં ભાઈબંધ તો એવાને કરાય. બીડીઓ હાટું આપણા ખિસ્સા ફાડી નાખે, એના એ ભાઈબંધને શું કરવાના? એ એ ભાઈબંધ હોય તો શું, ન હોય તો શું, શું ફેર પડે? અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ રોવરાવે. કૃષ્ણ પરમાત્માને સુદામો મળ્યા પછી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક રોવે, સુદા સુદા ક્યાં હતો મારા બાપ, અટાણ સુધી તું ક્યાં હતો? પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા, કારણ કે અહીંયા હોનાની દ્વારકાની અમીરી મળી ગઈ, ઓલાને ખાવા ધાન નહોતું. પૈસાનો પાવર જ એવો છે, હારા હારા ભૂલી જાય. પછી તો ભલે સુદામા અહીંયા ગયા પછી બધું આપ્યું ને બધું કર્યું, પણ અહીંયા ગયા પછી અહીંયા સંભાળ નથી લીધી કે મારો ભાઈબંધ શું કરે છે, કારણ કે પૈસાનો પાવર જ એટલો હતો. એટલે એમાં આપણા ભાઈઓ કદાચ પૈસાદાર થાય, અને હું તો એમ કહું આપણા આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે. આપણા નડે ને એટલે સમજવાનું કે ઈશ્વર આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આ મીરાને કોણ નડ્યું? રાણો. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે. આ બધા પીરિયડમાંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું, આ બધા અનુભવ મને થયા છે. ચારે બાજુથી બટાચટી બોલીને તેથી બાપુ કોઈ નહોતું ધણી થતું.
મારે ત્રણ દીકરા છે, દીકરાના લગ્ન નહોતા કર્યા ને અમે બે માણા હતા ને બાપુ બૈરું બીમાર પડ્યું ને બાપુ રોટલો કોઈ કરી નહોતું દેતું. અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે. એ તો અત્યારે એમ કે અરે અમારો ભાઈ તો ભજન ગાય છે, અમારો ભાઈ તો આમ, અમારો ભાઈ તો પ્રોગ્રામ કરે છે. ખબર છે બેટાઓ, પહેરેલા હગા ન થાય ને, અને ધરતી જદી માકારા કરે તેથી મારો નાથ તમારી આંગળી ચાલે. પણ તમે જો ચોખા હોય તો, તમે શુદ્ધ હોય તો. મેં ખટારો હાંક્યો, હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ બાપુ મેં મારો દેહ નથી વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી, પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કોળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. અરે હું તો એમ કહું, રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, ગામ શું ઓળખે ભલા માણસ. આપણા કૂતરાને હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ. બાકી તમે આવો એટલે કૂતરું જાગી જાય, જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખે છે, એને બટકું રોટલોય નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે. રામ, જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવરને નકર ખબર પડે. આપણું ઢોર હોય ને તો એ આપણી ડેલી આવે, બીજાની ડેલીએ તો આપણું ઢોર નથી જાતું. પંખી ગમે એટલા હોય ને બાપુ, હો હો ના માળે જ બાપુ પંખી જાય, બીજાના માળામાં બીજો બીજું પંખી ન જાય. આટલી તો એને ખબર પડે છે. માણા જે કેવો છે, સાંજે બારો નીકળીને સવારે ચાર વાગે ચેટલાયના માળા સુથીને ઘરે આવે ઈ માણા. અરે માણસનો અવતાર બાપુ છે ને, એક ઘડી આધી ઘડી, આ આ માણસને પાંચ તત્વ આપ્યા એમ કે છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો આ દેહ બનાવ્યો ને, બીજા બધાને પાંચ તત્વ નથી. ઢોરને ને પક્ષીને ને ઈયળને મચ્છરને માખને બધાને પાંચ નથી, બધાને ઓછા વધુ છે. માણાને એકને જ પાંચ આપ્યા. પાંચ શું કામ આપ્યા? દુનિયાના બૂસ મારવા, ભક્તિ કરવા. માણસ એક જ ભજન કરીએ કે આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ ભજન કરીએ કે? માણસ એક જ ભજન કરી શકે તો માણસ એક જ બુદ્ધિના ગાળિયા થયા. બોલો, બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર ન ખાવા દે. જાનવર પૂજાય, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સત્તાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા. બોલો, ગધાડા કરતા બે જ નથી આપણે. અને ઈ ગધાડાની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય. વિચાર તો કરો તમે કેવા સંતના શેડા અડી ગયા છે તમે, હું તો માણસ છે ભલા માણસ.
હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી રીતે રોવે નહીં નહીં જીવાય ન કહેવાય ને ભલા માણા. કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ તોય બાપુ માણા વિયો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે, ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. શું આ એક આવન જાવન છે, આમાં કાંઈ લાવ્યા નથી, લઈ ગયા નથી બાપુ, તોય સો રૂપિયા હાટું માણા માણાનું ખૂન કરી નાખે. બોલો, પાછા એમ કે પૈસા તો હાથનો મેલ છે ને શું લાવ્યા હતા શું લઈ જવું તા, પણ ત્યાં માગણ આવે ત્યાં ડેલિયું દાડી કરો. એમાં અમારે ત્યાં આગળ તમારે ત્યાં ગમે એમ અહીંયા શહેરમાં તો ઓલા માગણ બજારા રાયડું પડતા, એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો ઉપરથી જોગમાં એવું નીકળે એ કે આગળ જા, આગળ આગળ જા, આગળ. આગળ ક્યાં ભોગાવામાં જાય? એક બટકું રોટલો દે મારા બાપ, આવડું મોટું ઘર લઈને બેઠા. ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ. એ તો પેટ વસ્તુ બાપુ ભગવાને એવી બનાવી છે કે હારા હારાને મગવે. કીડીથી માંડી અને ચોરાસી લાખ યોની કહે છે ને, એમાં પૈસા હાટું ને માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ. કોઈ જીવને બાપુ પૈસાની માયાની જરૂર હોય તો મને કયો, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમે જોવો તો ખરા. ને કે આ તમે જો આ હાથ પગ વગરના જાનવરો છે, એ જાનવરને બાપુ કોઈ ભૂખ્યું રહે છે? પણ આપણને ભરોસો જ નથી. આ તમે જો પંખી હોય કે ઢોરા હોય, કોઈ દી કોઈ કીધું આ મારી હાળી થાય છે ને આ મારા હાઠુભાઈ છે ને આ મારા હારા છે ને આ મારા કાકાનો છોકરો છે ને આ કાંઈ લપ છે, લોહી ઉકાળા છે. હે, કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું ગાયું ભેગી થઈ હોય કે આ મારી માસીની દીકરી છે ને આ મારી હાળી છે ને આ કોઈ દી કંઈ સાંભળ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? કોઈને કઈ છે જ નહીં ભલા મને. ઈ ઈ કે ઈ એનું કરે ને મારે મારું કરવાનું. પંખી હોય ને, પંખીના બચડાને બાપુ આમ ચાંચમાં લઈ આવીને દાણા ખવડાવે, એ પંખીનું બચ્ચું હોય ને એ બચ્ચાને મોટું કરે, એને ઉડતા શીખડાવે, એ પાંખું આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે. કોઈ દી કોઈનું કુટુંબ પાડ્યું કે આવડા દહ કબૂતરા અહીંયા આવડા એક કુટુંબના છે કે આ પંદર કાગડા એક કુટુંબના છે, ભાડ્યા છે? હા કે હન મારું નાથ બધાયનું. આપણે જ બથોડા લેવામાંથી ઊંચા નથી આવતા. હું તો આમ હાજે વાળું પાણી કરીને નીકળું ને તો કૂતરા બજારમાં હુતા હોય ને ખસખસાટ હુતા હોય તો હું તો વિચાર કરું આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે, છોકરો પરણાવવો છે, ચૂંટણી લડવી છે, મકાન કરવું છે, ખેતર લે અને આ કાંઈ આ મેં કીધું બધું આ બધું અમારું કે સન્માન ન કર્યું, લોહી ઉકાળા નહીં, એકાદો રહી ગયો હોય તો કેવો ડખો ઊભો કરે.
અરે માણાનું તમે જુઓ તો સંતોષ જેવી ચીજ નથી ભલા માણા. પણ માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા આમાં હલવાણા, કઈ સડ્યા ને કઈ પાળા. તમને ને મને એક આ માયા વળગી છે ને ઈ જ નડે છે. એ માયાનો એક દાખલો તમને આપીને પછી મારી વાણીનો વિરામ આપું, પછી આપણે બીજાને સાંભળીએ, પછી તમારી જેવી મોજ હશે. માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કઈ ચડ્યા ને કઈ પાળા. આ કોઈ પણ સાખી હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ દુઓ હોય, કોઈ પણ લોકગીત હોય ને બાપુ, અહીંયા વાત પડી હોય. વાત વગેરે બાપુ કોઈ દી બને. એક આપણું લોકગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરણું આથમી હલાર શહેરમાં. એટલે માથે બાપુ આપણું સાપરું ધોરું થઈ જાય ને, એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો. અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું આથમી ગઈ, હવે હેઠા બેહો. ચાપે તારી ઝૂંપડી ઘાયલ ચાપે મહાણિયું, મહાણિયામાં જ જવાનું છે. કોઈ ગમે એવી બિલ્ડિંગ કોઈ નહીં રાખે, બે દી કોઈ નહીં કે કાંઈ રહેવા દો. દીકરો હોય, બાપ હોય, મા હોય, દીકરી હોય, કાઢો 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 પૂરું. એ બાપુ જાપે ઝૂંપડી છે ને, શમશાન છે ને, એ જ તમારું મારું ઘર છે. કાંઈક કહેતું હોય, લોકગીત હોય તો કંઈક કહેતું હોય, પણ આપણને એનો અર્થ ન સમજાતો કે સાંધો આ હમણાં હું ગાઉં તો એમ કે દરબાર આ ભજનનો પ્રોગ્રામ છે, સાંધાનું ચા કામ હતું, પણ સાંધામાં કંઈક ભજન પડ્યું હોય ભલા મને, એ તમને મને સમજાતું નથી.